નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ તારીખ 5/3/2024. ઊંઝા 3452થી 6790 રૂપિયા, બોટાદ 1120થી 1732 રૂપિયા, રાજકોટ 1250થી 1980 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ 20 કિલો દીઠ તારીખ 5/3/2024. ઊંઝા 3580થી 6850 રૂપિયા, રાજકોટ 3490થી 5210 રૂપિયા, બોટાદ 3890થી 5511 રૂપિયા, જસદણ 3252થી 5230 રૂપિયા, જામનગર 3020થી 5282 રૂપિયા, ગોંડલ 3510થી 5570 રૂપિયા, અમરેલી 2340થી 5290 રૂપિયા, મોરબી 3240થી 5150 રૂપિયા, ભાવનગર 3080થી 4970 રૂપિયા.